સારું રિઝલ્ટ લાવવા માટે વાતોથી નહીં પણ રાતોથી લડવું પડે છે. ઇતિહાસ લખવા માટે કલમથી નહીં પણ હિંમતથી ઝૂઝવું પડે છે. કન્યા રાશિવાળાઓ પાછલા 4 મહિના દરમિયાન રાહુ ગ્રહ જ્યારે શનિની કુંભ રાશિમાં પ્રવેશ કર્યા હતા ત્યારે રાહુ પણ પરેશાન થઈ ચૂક્યા હતા. રાહુ તો મોટું સામ્રાજ્ય ઊભું કરવા માટે આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તે લાચાર અને બેબસ જોવા મળ્યા હતા. થોડા સમય પહેલા એટલે કે 18 મે 2025ના દિવસે જ્યારે રાહુ ગ્રહ તમારી કુંડળીના ચતુર્થ ભાવમાં પહોંચ્યા હતા ત્યારે તે મૃત અવસ્થામાં હતા. કારણ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ પણ ગ્રહ 24થી 30 ડિગ્રીની અવસ્થામાં રહે છે તો તેને મૃત અવસ્થા કહેવામાં આવે છે. અને આ જ કારણ હતું કે રાહુની પોઝિશન સારી હોવા છતાં પણ તમને લાભ પ્રાપ્ત થઈ રહ્યો ન હતો. પરંતુ હવે 2 સપ્ટેમ્બર 2025થી Rahu 30 ડિગ્રીમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને જે હવે 7 તારીખથી શુભાશુભ ફળ આપશે. એમની જે દ્રષ્ટિ છે, બ્રહ્માંડના મોટા નાયક હોવાને લીધે જે ફળ આપવાની કામ છે તે આવનારા ઘણા દિવસો સુધી કરતા રહેશે અને એ પ્રભાવ 5 ડિસેમ્બર 2026 સુધી પ્રભાવિત થઈને તમને ફળ પ્રાપ્ત કરાવતો રહેશે. હવે એમની આજુબાજુ કોઈ બંધન નથી, તે પૂર્ણ રૂપથી સ્વતંત્ર છે અને સ્વતંત્ર રાહુ આવનારા સમયમાં તમને લાભ આપતા રહેશે. દરેક ગ્રહ સંપૂર્ણ ગ્રહ છે, પરંતુ રાહુ એક એવો છાયા ગ્રહ છે જે પોતાના પ્રચંડ તરંગોથી, પોતાના પ્રભાવથી આવનારા સમયમાં તમને ક્યાં સુધી લઈ જશે, શું લાભ દેશે, કેવી સ્થિતિઓનું નિર્માણ કરશે તેના વિશે આ વિડીયોમાં વિસ્તારથી સમજશું અને હું તમને જાણકારી આપીશ. રાહુ ગ્રહ તમારી કુંડળીના રિપુ ભાવમાં બેઠા છે અને તે કુંડળીના 10મા, 12મા અને દ્વિતીય ભાવને પ્રભાવિત કરી રહ્યા છે. મિત્રો, 18 વર્ષ પછી રાહુએ ફરીથી 18 મહિનાઓ માટે તમારી કુંડળીના રિપુ ભાવમાં પ્રવેશ કર્યું હતું, તો એમાંથી તો 4 મહિના હવે વીતી ચૂક્યા છે. હવે જે 14 મહિના વધ્યા છે એમાં રાહુ કંઈક મોટું કરવાના છે. સૌથી પહેલાં તો કરિયરમાં ઉન્નતિના યોગ નિર્મિત થઈ રહ્યા છે. પાછલા ઘણા સમયથી તમે એક ધારી મહેનત કરી રહ્યા હતા, કામ તો દિલથી કરતા હતા, પણ તેનું સારું એવું રિઝલ્ટ પ્રાપ્ત થતું ન હતું, અથવા તો કામ તો કરી રહ્યા હતા પણ નામના બીજા વ્યક્તિ લઈ રહ્યા હતા, અથવા તો તમારો કામનું શ્રેય કોઈ ત્રીજું વ્યક્તિ જ લઈ રહ્યું હતું.
હવે કરિયરમાં સારું નામ બનશે. તમે પ્રસિદ્ધ વ્યક્તિના રૂપમાં ઉભરી શકશો, જેના લીધે તમે તમારા ક્ષેત્રમાં ઊંચાઈઓને પ્રાપ્ત કરશો. કારણ કે રાહુ હવે સારી અવસ્થામાં છે તો ઉમ્મીદથી ઘણું સારું પરિણામ દેશે. મિત્રો, યાદ રાખો, રાહુ ગ્રહ રાતોરાત તકદીર બદલવાળા ગ્રહ છે. એટલા માટે રાહુ ગ્રહને ચમત્કારી ગ્રહ કહેવામાં આવ્યા છે. દસમ ભાવ બિઝનેસની સાથે સાથે રાજ્યથી મળવાવાળા સુખનું પણ હોય છે. એવામાં મોટા લીડરોને, મોટી કંપનીઓને, મોટા પદ પર બેઠેલા વ્યક્તિઓને, રાજ્ય સંબંધિત ચિંતાઓ કરવાવાળા વ્યક્તિઓને લાભ પ્રાપ્ત થશે, ચિંતાઓ ખત્મ થશે, સમાધાન નીકળશે, અધિકારીઓ સાથે વાતચીત થશે અને અંતે જે તમારું કાર્ય અધૂરું છે તે પૂર્ણ થઈ જ જશે. દસમ ભાવ પિતાનો હોય છે તો પિતાના માધ્યમથી સંપત્તિ દેશે, પિતાની જાયદાદમાંથી ભાગ મળશે, અથવા તો એવું પણ થઈ શકે છે કે તમારા પિતાને પ્રમોશન મળી જાય, અથવા તો તમે પૈતૃક વ્યવસાયને નવો રંગ રૂપ આપીને ચમકાવી દો. કારણ કે રાહુ પોતાની દશા અને વિશેષ ગોચરકાળમાં એવા એવા રંગ દેખાડે છે જેની જીવનમાં આપ કલ્પના પણ કરી શકતા નથી. 18 વર્ષ પછી ફરીથી તમારી પાસે 14 મહિના બાકી છે. હવે આ જ સમયમાં રાહુનો પ્રભાવ તમારા દ્વાદશ ભાવ પર છે. 12મો ભાવ વિદેશ ગમનનો હોય છે, વિદેશમાં મળવાવાળા સુખ દુઃખનો હોય છે. એટલા માટે અહીંયા રાહુનો ચમત્કારિક પ્રભાવ થશે. તમે જીવનને કુશળ બનાવવામાં સફળ રહેશો. ગરીબી અને દુર્ભાગ્યને સૌભાગ્ય અને અમીરીમાં પરિવર્તિત કરશો અને તે ઘણા ઓછા સમયમાં થશે અને આ તમારી નરી આંખે જોઈ શકશો. કોઈ અધૂરા કાર્ય જેમ કે વિઝાનું અપ્રુવલ મળવું, સ્થાયી રૂપથી નિવાસ કરવાનું પ્રમાણપત્ર પ્રાપ્ત થવું, બંધ પડેલા અથવા ડીલ ચાલી રહેલા વ્યાપારમાં લાભ પ્રાપ્ત કરવો, અટકેલા પૈસા પાછા મળવા, બિઝનેસ માટે સારો પાર્ટનર શોધવો, આ બધી સ્થિતિઓમાં તમને આવનારા 14 મહિનામાં લાભ પ્રાપ્ત થશે. હું તો ત્યાં સુધી કહી શકું છું કે જો રાહુ કુંડળીમાં સારી સ્થિતિમાં હશે તો તમે આ 14 મહિનામાં 14 વર્ષના પૈસા કમાવી શકો છો. કારણ કે રાહુ આકસ્મિક ધન અને આકસ્મિક રીતના ધન અપાવે છે. તમે શેર બજાર, ઈ કરન્સી, બિઝનેસમાં મોટા લાભને લીધે પૈસા પ્રાપ્ત કરી શકો છો. આકસ્મિક કોઈક મોટી ડીલ પર હસ્તાક્ષર કરી શકો છો. કારણ કે કળિયુગમાં રાહુ જ એકમાત્ર એવા ગ્રહ છે જે રાજાને રંક અને રંકને રાજા બનાવવાની ક્ષમતા ધરાવે છે.
અને કળિયુગમાં તેનો પ્રભાવ ખૂબ વધારે માનવામાં આવ્યો છે. કન્યા રાશિવાળાઓ, રાહુ ગ્રહના વિશે કહેવામાં આવ્યું છે કે તે તીવ્ર ઉર્જાના ક્ષેત્રવાળા ગ્રહ, તેનો કોઈ ધરાતલ રંગ નથી, ના એનામાં કોઈ તત્વ છે, પરંતુ પણ તે સૌથી પ્રભાવશાળી ગ્રહ છે. તે હમણાં જ મૃત અવસ્થામાંથી નીકળીને બળશાળી થયા છે, તો તે દ્વિતીય ભાવમાં પ્રભાવને વધારી દેશે. તમે ઘણા વર્ષોથી સંપત્તિ એકત્રિત કરવાની કોશિશ કરી રહ્યા હતા, મહેનત કરી રહ્યા હતા, પરંતુ સંપત્તિ એકત્રિત કરી શક્યા ન હતા. તો હવે રાહુના લીધે સંપત્તિ એકત્રિત કરવાની શરૂઆત કરશો. કુટુંબ પરિવારના દરેક વ્યક્તિની આવકમાં વૃદ્ધિ થશે. તમારી વાણી મધુર અને લાભકારી બનશે. તમારી આજુબાજુવાળા લોકોના સહયોગ પ્રાપ્ત થશે અને સૌથી મોટો લાભ આ સમયમાં જો તમને પ્રાપ્ત થશે તો એક ધનના નિશ્ચિત નવા સ્ત્રોતના રૂપમાં પ્રાપ્ત થશે, કારણ કે રાહુ તમને દ્વિતીય ભાવમાં ભૌતિક સુખોની પ્રાપ્તિ કરાવે છે, પરિવાર સાથે ધાર્મિક સ્થળની યાત્રા કરાવે છે, વિદેશમાંથી પણ તમને ઘણું ધન પ્રાપ્ત થાય છે, નોકરીના નવા અવસર અપાવે છે, ત્યાં સુધી કે તમને પદોન્નતિની સાથે સાથે વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. રાહુ ગ્રહ ખુદના છઠ્ઠા ભાવમાં છે. હવે છઠ્ઠો ભાવ રિપુ ભાવ હોય છે, એટલે કે શત્રુનો ભાવ. ત્યાંથી રાજનીતિના દાવપેચના વિશે, માતાના સાસરિયા વિશે, પ્રતિયોગિતા વિશે, જય, શત્રુ, બંધન, સુખ, દુઃખ વિશે આપણે જાણી શકીએ છીએ. એમ તો રાહુ પહેલેથી જ અહીંયા બેઠા હતા, પરંતુ હવે મૃત અવસ્થા છોડી ચૂક્યા છે, તો તમને બંધનમાંથી મુક્તિ મળશે. જો તમારા પર સરકારી જાંચનો ખતરો હતો તો એ ટળી શકશે, અથવા તો જાંચ ચાલી રહી છે તો તેમાંથી બહાર આવવાનો રસ્તો તમે શોધી લેશો. જો સરકારી જાંચ અથવા પ્રાઇવેટ કંપનીમાં જાંચ ચાલી રહી છે તો ત્યાં પણ એક સુંદર અને સરળ રસ્તો પ્રાપ્ત થશે. શત્રુ પણ હવે તમારા મિત્ર બનશે. અચાનકથી માતા અને પિયરમાંથી જમીન, જાયદાદ, ધન, આભૂષણ અથવા તો અન્ય લાભ મળી શકશે. ત્યાં સુધી કે આ અવધિમાં તમે અથવા તો તમારા પરિવારના કોઈ સદસ્ય જો મદિરા, તંબાકુ, સિગરેટ, બીડી અથવા તો અન્ય માદક પદાર્થનું સેવન કરતા હતા તો એ સેવનમાંથી મુક્તિ મળી શકશે. એટલે કે આવતા 14 મહિનામાં કૂટનીતિક કાર્ય, રાજનીતિક કાર્ય, કાનૂન સંબંધિત કાર્ય થવાના છે અને રાહુ કંઈક મોટા સંકેત પણ આપી રહ્યા છે. જો તમે એ સંકેતને જાણીને સાચી દિશા તરફ આગળ વધો છો તો નિશ્ચિત રૂપથી તમને આવનારા સમયમાં લાભ પ્રાપ્ત થશે. સાથે સાથે કુંડળીમાં અશુભ દોષોને દૂર કરવા માટે રાહુનું સ્થાન પણ જાણો અને હા, આવનારા સમયમાં રાહુની કૃપા પ્રાપ્ત કરવા માટે તમે કંઈક ઉપાય પણ કરી શકો છો.
ઓમ ભ્રામ ભ્રીમ બ્રૌમ સહ રાહવે નમઃ આ મંત્રનો સવારમાં 108 વાર જાપ કરો. બુધવાર અથવા શનિવારના દિવસે શ્રીફળ પર કાળા રંગના દોરાથી રક્ષાસૂત્ર બાંધો અને તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. જો તમારી ઘરની આસપાસ વહેતું પાણી ન હોય તો કોઈ પીપળાના ઝાડ નીચે પણ મૂકી શકો છો. શનિવારે કાળા તલ, અડદની દાળ, લીલા કપડાં અને સરસવનું તેલ ગરીબોને દાન કરો. રાહુને શાંત કરવા માટે તમે કાળ ભૈરવની પૂજા કરી શકો છો. સાથે સાથે સપ્રયોગ મહાવિદ્યાનું અનુષ્ઠાન પણ કરી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.